પૂર્વ સુરતના ભાજપના ધારાસભ્ય અરવિંદ રાણાના કાર્યાલય નજીક બનેલી એક દિવાલ પર પણ મહાનગરપાલિકાનું બુલડોઝર ફર્યું છે કોટ્સફીલ્ડ રોડ પર ડીકેએમ હોસ્પિટલની બાજુમાં મુખ્ય રોડને અડીને ચણાયેલી આશરે સાહીઠ ફૂટ લાંબી વિવાલને સુરત મહાનગરપાલિકા દ્વારા તોડી પાડવામાં આવી છે રાજકીય પક્ષના નેતાઓના વિસ્તારમાં થયેલી કાર્યવાહીને કારણે આ મુદ્દો વધુ ચર્ચાસ્પદ બન્યો છે પ્રાપ્ત માહિતી અનુસાર આ દિવાલ મુખ્ય રોડ પર નર્તારૂપ હતી અને તેને પાર્કિંગ બનાવવાના હેતુથી ચણવામાં આવી હતી મંગળવારે સવારે સુરત મહાનગરપાલિકાની ડિમોલેશન ટીમે સ્થળ પર પહોંચીને આ ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરી હતી બુલડોઝરની મદદથી આખી દિવાલને ધ્વસ્ત કરવામાં આવી હતી જેના પગલે તે વિસ્તારમાં ચહલપહલ જોવા મળી હતી આ દિવાલ મુદ્દે જ્યારે પૂર્વ સુરતના ધારાસભ્ય અરવિંદ રાણા સાથે વાત કરવામાં આવી ત્યારે તેમણે સ્પષ્ટતા કરી હતી કે આ દિવાલ તેમના ઘરની બહાર નહોતી તેમણે જણાવ્યું કે કોર્ટ્સફિલ રોડ પર ડીકેએમ હોસ્પિટલ પાસે એક હાંચો હતો જ્યાં સ્થાનિક લોકો કચરો નાંગતા હતા અને તેના કારણે ભારે ગંદકી થતી હતી રાણાએ વધુમાં જણાવ્યું કે સ્થાનિકો લોકોએ આ વિસ્તારને સ્વચ્છ રાખવાના હેતુથી અહીં દિવાલ બનાવી હતી અને હવે પાલિકાએ આ જગ્યાએ પાર્કિંગ ઝોન બનાવ્યું છે જોકે પાલિકાના સત્તાધીશોના મતે મુખ્ય માર્ગને અડીની આ બાંધકામ ગેરકાયદે હતું અને રોડ પર અવરોધરૂપ થતું હોવાથી તેને દૂર કરવું જરૂરી હતું સમગ્ર શહેરમાં દબાણ હટાવવાની આ ઝુંબેશમાં કોઈની પણ ચહેશારમ રાખ્યા વિના કાર્યવાહી કરવામાં આવી રહી હોવાનો સંદેશ સ્પષ્ટ થયો છે આડિમોલ્યુશન એવા સમયે થયું છે જ્યારે સુરતમાં ભાજપના અન્ય ધારાસભ્ય કુમાર કનાણીના પત્ર પછી મેયર દક્ષેશ માવાણી અને અનુપમ અનુપમસિંહ ગેહલોત દ્વારા વરાછા વિસ્તારમાં મોટા પાયે દબાણ હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે આ કાર્યવાહીની ગુંજ શહેરના અન્ય વિસ્તારોમાં પણ પહોંચી છે જેના ભાગરૂપે સુરત શહેર ભાજપના પૂર્વ પ્રમુખ નીતિન ભજીયાવાડાએ ચોટાપુલ વિસ્તારમાં પણ દબાણ હટાવવાની માંગ કરી હતી